મોરબી સબ જેલ ખાતે રમજાન માસ નિમિત્તે જેલમાં રોજા રાખતા મુસ્લિમ બિરાદરો માટે ખુદાની બંદગી યોજવામાં આવી હતી અને સાથે સાથે એકમેકને ઈદની શુભેચ્છાઓ પાઠવવાનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. મોરબી સબજેલના અધિકારી પાસેથી આજે બપોરના 12 વાગ્યે મળતી માહિતી પ્રમાણે મોરબી સબ જેલમાં રહેતા મુસ્લિમ બંદીવાન દ્વારા રમજાન માસ નિમિત્તે જેલમાં રહીને રોજાઓ રાખવામાં આવ્યા હતા અને ખુદાની બંદગી કરવામાં આવી હતી. ત્યારે આજે તારીખ 11ના રોજ રમજાન ઈદ નિમિત્તે સમસ્ત મિયાણા મુસ્લિમ સમાજ મહાસંગઠન ટ્રસ્ટ ગુજરાતના મૌલાનાઓ દ્વારા મોરબી સબ જેલમાં રહેલા મુસ્લિમ ભાઈઓને ઈદ ઉલ ફિત્રની નમાજ અદા કરીને ખુદાની બંદગી કરાવવામાં આવી હતી. તેમજ આ ઈદના પર્વ દરમિયાન મોરબી સબજેલ ખાતે મોરબી સબજેલના ઇન્ચાર્જ જેલ અધિક્ષક પી.એમ. ચાવડા તથા ઇન્ચાર્જ જેલર એ.આર. હાલપરા તથા જેલના સ્ટાફ દ્વારા સમગ્ર સહકાર આપવામાં આવ્યો હતો અને બંદીવાન ભાઈઓ માટે ઈદની અન્ય બાબતો માટેની ઉજવણી થઈ શકે તે માટેની વ્યવસ્થાઓ કરવામાં આવી હતી. તેમજ બંદીવાન ભાઈઓ દ્વારા નમાજ અદા કરવામાં આવી હતી અને ઈદ નિમિત્તે એકમેકને શુભેચ્છાઓ પાઠવવામાં આવી હતી તેમ મોરબી જેલના ઇન્ચાર્જ અધિક્ષક પી.એમ. ચાવડા દ્વારા જણાવવામાં આવેલ છે.